હવે બોલતા નહીં હો બે.
પાછા બંધ થઈ જાય હું બંધ થયા જ નથી લે.
જો જો, હાચું બોલી ગઈ.
બોલતા જ બંધ થાય, ક્યાંથી પાછા ચાલુ થાય, બંધ થાય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને સાચા નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે આપણે નવા મકાને આવતા રહ્યા છીએ. શિરામણને એવું બધું તો બાકી હતું, પછી નાયા ધોયાને તૈયાર થયા અને શિવાની બેન ઉઠી ગયા હતા એટલે કીધું નવા મકાને મારે આવે તડકો, એટલે કીધું હાલો થોડીક વાર હવાર હવારની તડકે લઈ જઈ. અને શિવાની બેનો મારે જો ગોદડું પાથરી દીધું છે. ઉરેવા હતા હમા પણ તરત જ ઊંધા પડી જાય. રામ રામ ને સીતારામ. તો દાંત આવ્યા. શિવાની કેતો રામ રામ ને સીતારામ. ઊંચા પડ્યા ને રમે છે સરસ મજાના. પછી બા શિરાવતા હતા ને બા પછી શિરાવી ને પછી અહીંયા આવશે એટલે પછી આપણે શિરાવા જશું. એટલે શિવાની પાસે એક તો જોઈશ તે. અને અમારે અંકિતાબેન ને વંશને એને હવાર હવારની નિશાળ છે, એટલે કદાચ પેપર ચાલુ થયા હોય કે પછી ચાલુ થવાના હોય, કોને ખબર, બહુ કાંઈ ખ્યાલ નથી આપણને. આપણે તો પીપળિયા જતા રહ્યા હતા એટલે એ બપોરે આવતા રહેશે. એટલે અત્યારે તો હવાર હવારમાં બે નિશાળે જતા રહ્યા છે. પછી બા અહીંયા આવશે, એ શિવાનીને રમાડશે ને પછી આપણે શિરામણને એવું કરવા જઈશું ઘરે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે નવા મકાનનું કામકાજ હાલે છે. નવા મકાનમાં કામકાજમાં તો એવું છે કે જે આપણે નીચલું આ તળ દેખાય છે એનું બધું રેવલિંગ કરવાનું કામકાજ હાલે છે. અને આપણે શિવાની દીકરાને, કેમ કે આમાં બધું રેવલિંગ કરી નાખ્યું છે અને પાણી બાણી સાટ્યું છે, એટલે શિવાની દીકરાને મસ્ત ઠંડો ઠંડો પવન આવે એટલે અહીંયા રેમા રાખે. કાં દીકરો હે રેમા રાખે? આમ જો હરખોડી પાછી દાંત કાઢે લે.
જેમનું બોલવાનું ચાલુ કર્યું ને ત્યારની એ બાજુ ત્યાં નથી, તમે એ બાજુ બોલતા હતા ને એટલે એ બાજુ ફરી જતા. પછી તમે અહીં આવી આવ્યા ને એટલે તરત જ તમારા સામું દાંત કાઢ્યા. પેલા પછી મારા પપ્પાનો ખાલી અવાજ જ આવે, દેખાતા નથી. પછી તમે દેખાડા ને એટલે તરત દાંત કાઢ્યા.
દેખાતા નથી. અને આવું જો કાંક આવું મસ્ત મસ્ત આવું કાંક રેવલિંગ કરવાનું હોય અને પછી જો આવું જ્યાં ઊંચું ને એવું બધું હોય એમાં ધોકો ઉપયોગમાં લેતા હઈશ કાં ધબધબાવે ને પછી.
મને હજી તો કાંઈ ખ્યાલ નથી.
કાંઈ ખ્યાલ નથી. સમજો ને વાડીનું આમ કેમ વાડીએ પાણી બાણી પીતા હોય એમ ઢાંકણે પાણી પીવા મળે.
બરણી ઠંડુ પાણી ભરી લાવતા, પાણી પીવા ટબુડી બહાર હશે એટલે હું લેવાનું ગઈ ઢાંકણામાં પીધું.
આપણે શિવાની દીકરાને જો એકલો ખાટલામાં હોવરાઈ આટો મારવા જઈએ છીએ.
પેલા
બા ઘડીક રાખો ધ્યાન, નકર હેઠી જાહે, હેઠી જાહે, સમજો થોડા દોડ જાહે બા.
ન પણ આમ પછી ઉભરાવી હતી ને ખાટલામાં એટલે એક જ બાજુ દડી છે, જે જે વાંધો ન હોય આમ દડે ને તો નીચે આવે. હવે
અને આ ઘરમાં તે જો મસ્ત રેવલિંગ થઈ ગયું છે. આમાંય માળિયા બાળિયા બધું જો સાફ સફાઈ થઈ ગઈ છે.
આ ઘરમાં ઠંડો પવન આવે છે.
આમાં પાણી બાણી નીચે છાંટેલું છે એટલે ઠંડો પવન જ આવે ને.
આ ઘરમાં ઠંડો ઠંડો પવન આવે સરસ મજાનો. એટલે બધા પાણી સાઈટું છે ને એટલે બધા મકાનમાં સરસ મજાનો ઠંડો પવન આવે.
સરસ મજાનો ઠંડો પવન આવે છે. અને મોટા ભાઈની, ભાભી અને અંકિતાની બધા પાણી છાંટવાનું કામકાજ ચાલે છે અને થોડું સાફ સફાઈનું ને એવું બધું કામકાજ ચાલે છે. અને તો મોટર બોટર ચાલુ કરી છે એટલે. અને પગથિયામાં તો ખાટલાનો ઉપયોગ કર્યો, માથે ન આવવા દીધી. સમજો?
સરખું સાફ થઈ જાય. હવે માથ ચડે છે ને, હવે આ ખાટલો જ લઈ લેવો ત્યાંથી તો થાય. હે, કેમ એમાં કઈ માલ બાલ પડ્યો છે કે વહી આવે છે? વહી આવે છે. એવું હતું. આમાં તો જો આમાં બધું રેવલિંગ કરી નાખ્યું છે. હવે મોટા ભાઈ આ બધું નાની માળે સાફ કરવાનું ઉપાડ્યું. તારે હેઠું આવું છે ના એને બે એને ઉલ્લી જાય.
પકડી પડે ના બોલી.
હાલ તે પકડો વે યાર.
કાંઈ નહીં, મૂકવાનું હાલે છે.
હું મૂકવું છે? નહીં પડવા દો ભાઈ, વીઆઈ ને.
અંકિતા બેને કે
એ ગઈ, એ ગઈ, ગઈ ગઈ ઉતરી ગઈ.
હવે ઓલા ઘરમાં નાની માળી માં બિહાર દો ને.
ના, એ સામે નહીં.
ના, અંકિતા બેન તો નનકા છે એટલે હમાઈ જાય.
આમ પાછી ન થઈ જાય.
પછી નો ફરક પાછા ફરવા દે કે ફદેરા ના આવે હેઠા.
ત્રણેય ઘરમાં પાણી પાણી છાંટી માળી વાળી બધું સાફ થઈ ગયું છે. અને આ ઘરમાં પણ જો રેવલીનું કામકાજ તો થઈ જ ગયું છે, પણ પાણીથી ધોવાનું છે બાકી છે. આમાં છાંટવાનું બાકી છે ને માળિયા આ બધા ધોવાના બાકી છે.
પછી હોલ રે બે બાજુના, બે બાજુના હોલ.
આમાં પછી આપણે શું નાખવાનું છે? આમાં તળ નાખવાનું.
શું નાખવાનું તમને ખબર હોય ને, તમારે લાવવાનું બધું સામાન, તમારે નાખવાનું હે, અમારે રેવા આવવાનું પાટલું.
તમારે રહેવાનું તો એ પછી આગળ થોડાક દીમાં ખબર પડી જ જશે, અગાઉ કાંઈ કેવું નથી.
હા, કેવું કરવાનું છે? લાદી લાવવાના છે કે પછી તળ નાખવાના છે? અંકિતાબેન કામ કરી કરીને હાવ ઠાકી રહ્યા એટલે રોંઢો કરો.
કાંઈ નહીં કરો.
હવે કાંઈ નહીં કરાવો.
નહીં, શિવાની રાખ્યું ખાલી.
શિવાનીને જ રાખશો ને તો એમ બધું કામ કરશું. તમ તાર શિવાનીને જ રાખો તો સારું જ તે ને. શિવાની પણ તમને ઊભા પગે રાખશે.
ભલે, હું હમણાં ખાઈને રખડાવા લઈ જઈશ નવા ઘરે.
સારું તે ખાઈ લો. રોંઢો હાલે અમારે અંકિતાબેનને. માળિયાને એવું બધું સાફ કરતા હતા, ભૂખ લાગી હતી એટલે થાકી રહ્યા હતા.
બહુ લાગી ગઈ.
માળિયા બધા ધોયા ને એવું બધું કામ કર્યું અને અત્યારે તો શિવાની ને પપ્પા રમાડે છે નહીં.
અહીંયા જો ને નણંદ ભોજાઈનું હાલત વાળવાનું.
મેં રોંઢો કરવાડ્યો પેલા તો
તો હું તને ખાઈ લીધું, અમે બાકી ભૂખ્યા છે અહીંયા. કા બટા સમજો રોંઢાને ચા બનાવવાનું સમજો.
હવે રોંઢાને ચા બનાવવાનો છે, પણ તમારે ચા પીવાનો. ચા પીવો છે ને શિવાની?
ફોન લઈ લે બટા.
તે લઈ જ લેવો હોય પણ પછી જો ફઈ ખાઈ લે ને એટલે પછી નવા મકાને લઈ જશે.
જો.
હા, શિવાનીને પછી ચા પાણી બનાવવાના.
કેવી દાંત કાઢે હરખું. અહીંયા હવે ચા પાણી બનવાની તૈયારી હાલે છે ને અહીંયા હવે સાંજની વાળુની તૈયારી હાલે. તમે દેરાણી જેઠાણી બે હારા બાજ્યા નતા, સમજો? અત્યારે તો વાતો કરવા મળ્યા લે,
જ્યારે રવાડા ફાળે ને ત્યારે એમ જ
સમજો? અત્યારે ખરેખર વાતો કરે લે.
તે હું કાંઈ બાંધા છે.
મેં કીધું બાય જતા ને હમણાં આમ તો કાંઈ બોલે નહીં ને કાંઈ નહીં.
અમે જો ચા બનાવી છીએ ને આજે બનાવવાના ફુલાવ ભાત, એટલે એની તૈયારી હાલે છે.
ફુલાવ ભાત બનાવવાના છે.
બધે જો બકાલું સુધારે, કાસું બકાલું બધું.
એવું છે. હવે બોલતા નહીં હો બે.
પાછા બંધ થઈ જાય, હું બંધ થયા જ નથી લે.
જો જો, હાચું બોલી ગઈ.
બોલતા જ નથી બંધ થાય, ક્યાંથી પાછા ચાલુ થાય, બંધ થાય.
હા ના, વાંધો નહીં, ફટાફટ ચા બનાવીને મોકલ હવે.
હા, અંકિતાબેન કેટલી લઈને મોકલવાના છે મારે?
એવું છે, કેટલી આવે તેરે ચા આવશે.
ફરજે પડી છે નવા મકાને. ચા પાણી બધાએ પી લીધા અને આપણે આવ્યા છીએ કુંડીએ વાસણ ધોવા અંકિતાબેન ને લઈને. નહીં અંકિતાબેન થાકી રહ્યા તો આવ્યા છે કામ કરાવવા. થાકી રહ્યા છો ને? જઈને ફુલાવ ભાત વઘારવાના છે, પણ સાવાળા ઠામડે કીધું આઈને જ આપણે ધોઈ નાખવી, એટલા ઘરે લઈ જવાની ધોવા મળવી.
મોણો થવા લાવ, મોણો થવા.
અંકિતાબેન થાકી ગયા છે. હાલો આપણે જોઈને તગારામાં પાણી તો નાખી દીધું છે, સાવળા ઠામડા આપણે જ ધોઈ નાખવી, પછી ઘરે જઈને સરસ મજાના ફુલાવ ભાત વઘારવાના છે. બસના મમ્મીએ કંચન બેને બધું સુધારીને મૂકી દીધું છે, એટલે ડુંગળીને બટેકાને જે બધું કાંઈ નાખવાનું હોય બધો મસાલો બધું તૈયાર કર્યું છે. આપણે જઈશું ફટાફટ જઈને ભાત વઘારશું. પેલા તો વાસણ હવે ધોઈ નાખવી.
આપણે ચા પાણી પીને તો આવતા રહ્યા છીએ અને હવે અહીંયા માંડવીના દાણા ફોલાતા હોય એવું લાગે છે, સમજો?
ફુલાવ ભાતમાં માંડવીના દાણા હોતા નાખવા ને બા,
હે બા, ફુલા ભાતમાં નાખો છો.
માંડવી દાણા સારું લાગે.
સારા લાગે.
એ હાંભરી ગયા ને એટલે, નકર તો બધું એ બકાલું સુધારવાળું હતું, પણ કીધું માંડવીના દાણા નાખવી ને તો મજા આવે, એટલે કીધું લાવો થોડા ખારો ફોલ નાખવી દાણા. અને શિવાની બેન હોઈ ગયા
અને આ બાજુ શિવાની બેન હોઈ ગયા છે, એટલે એવું બધું ટાણું મળે દાણા.
કેવી, પણ અત્યાર સુધી ખાલી બપોરે એક થોડીક વાર હુતી, અત્યાર સુધી ની રમી અને અત્યારે શાંતિ થઈ ગઈ ઘડીક વારમાં.
અને અંકિતા બેન હું કોથમરી ફોલે છે, સારી કરશે.
હારી કરશું. ખોલવા ન હોય.
હારી કરો છે.
આપણને ભાવશે ને માંડવી દાણા નાખે.
દાણા ભાવ કાઢી નાખ્યું ન ભાવે.
હા ભાવે કે કાંઈ ભાવતું નહીં ભાવેશ બા, બે ભાઈ બંને તે.
બે ભાઈ બન એવા છે.
હા બધું નખાવે ખરા, પણ પછી બધું કાઢી નાખવાનું. અમારે મેં ખાશું પાછા બધું. હાલો આપણે ફુલાવ ભાત બનાવવાનું બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને આપણે ચૂલો શેકી નાખ્યો છે અને તેલ આપણે ગરમ કરવા મૂકી દઈએ. આપણે ચૂલે જ બનાવવાના છે. અને આ બાજુ તો બટેકા, ડુંગળી, લીલા મરચાં, ટમેટા અને આટલા માંડવીના દાણા એટલું આપણે ફુલાવ ભાતમાં નાખવાના છે. એટલે હવે આપણે વઘાર નાખશું, કેમ કે વાળું પાણીનો પછી ટાઈમ થતો જાય, એટલે વાળું પાણીમાં આપણે આજે ફુલાવ ભાત બનાવવાના છે, તો બનાવી નાખશું. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.